નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. 6 એપ્રિલે રાજનાથ સિંહ ગુજરાતમાં, 31મી સુધીમાં નવા ભાજપ પ્રદેશ પ્રમુખની થશે વરણી. તસ્કરોએ મંદિરને બનાવ્યા નિશાન, લાખોની ચોરી. 72 વર્ષના વૃદ્ધ બન્યા પરીક્ષાર્થી, આપી MA પાર્ટ 2ની પરીક્ષા. અમદાવાદમાં મધ્યમ વર્ગના ઘરના ઘરનું સપનું થશે સાકાર. ઇન્ડિયા ટુડે કોન્ક્લેવમાં મોદીનો હુંકાર, દેશને એક્ટ નહીં એક્શનની જરૂર. ગાંધીનગર ખાતે ગઈકાલે ગુજરાત પ્રદેશ ભાજપની મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં બેઠક મળી હતી, જેમાં ગુજરાત પ્રદેશ ભાજપના નવા પ્રમુખની વરણી એપ્રિલ અંત સુધીમાં કરવામાં આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી હતી. તો ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે અમદાવાદ ખાતે યોજાનારા પક્ષના અધિવેશનમાં પક્ષના રાષ્ટ્રીય અધ્યક્ષ રાજનાથસિંહ ખાસ ઉપસ્થિત રહે તેવી સંભાવનાઓ છે. આ અધિવેશન 6 એપ્રિલના રોજ અમદાવાદમાં યોજાનાર છે.
બેઠકમાં સંગઠન સંરચના અંગેની કાર્યવાહીમાં આગળ વધવાનો નિર્ણય થયો છે. 20 માર્ચ સુધીમાં મંડળ સમિતિઓની રચનાનું કાર્ય, મંડળ અધ્યક્ષની રચનાનું કાર્ય પૂર્ણ થશે અને માર્ચના અંત સુધીમાં જિલ્લા અધ્યક્ષોની સંરચનાની કાર્યવાહી ભારતીય જનતા પાર્ટી દ્વારા પૂર્ણ થશે અને ત્યારબાદ પ્રદેશ માળખાની રચના માટેની કાર્યવાહી આગળ હાથ ધરાશે. 6 એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિન. રાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય રાજનાથસિંહજીના અધ્યક્ષ તરીકેના પદભાર સંભાળ્યા પછી માનનીય શ્રી રાજનાથસિંહજી ગુજરાતની પ્રથમ મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે તેમનું અભિવાદન, અભિનંદન અને કાર્યકર્તા સંમેલનનો અમદાવાદ કર્ણાવતી મહાનગરની અંદર કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. સાથોસાથ આગામી દિવસોમાં સંગઠન અંગેની બાકી રહેલી કાર્ય પદ્ધતિઓને પૂર્ણ કરવાનો પણ આજની બેઠકમાં નિર્ણય કરાયો છે. ભારતીય જનતા પાર્ટી જિલ્લાના વિવિધ યુનિટોમાં હોલી ઉત્સવનો કાર્યક્રમ પણ હાથ ધરશે. આમ આગામી દિવસોમાં વિવિધ કાર્યક્રમો અને સંગઠન સંરચનાની કાર્યવાહી ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ માળખા દ્વારા સમગ્ર ગુજરાતમાં હાથ ધરાશે.
ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા બાદ રાજનાથસિંહ પ્રથમ વખત ગુજરાત પ્રવાસ આવી રહ્યા છે, તો પ્રદેશ પ્રમુખની વરણી પદે ફરીથી આરસી ફળદુને રિપીટ કરાય તેવી શક્યતાઓ છે. બેઠકમાં નરેન્દ્ર મોદી અને રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પુરુષોત્તમ રૂપાલા ઉપસ્થિત રહીને માર્ગદર્શન આપ્યું હતું. આ બેઠકમાં પ્રદેશ હોદ્દેદારો, જિલ્લા પ્રમુખો, મહામંત્રીઓ, મોરચાના પ્રદેશ હોદ્દેદારો સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. બેઠકમાં સંગઠનના વિવિધ મુદ્દાઓ અને આગામી કાર્યક્રમો અંગે ચર્ચા કરવામાં હતી, જેમાં 22મી માર્ચ સુધીમાં દરેક મંડળના અધ્યક્ષોની નિયુક્તિનું કાર્ય પૂર્ણ થશે અને 30મી માર્ચ સુધીમાં જિલ્લા અધ્યક્ષોની નિયુક્તિ કરવામાં આવશે. ચોરો હવે ભગવાનના ઘરને બનાવી રહ્યા છે નિશાન. માળિયા મિયાણામાં મહિલા વેશમાં આવીને તસ્કરોએ 7 મંદિરો અને 8 મકાનોના તાળા તોડ્યા. એવો જ એક બનાવ નડિયાદ પાસે આવેલા સ્વામિનારાયણ મંદિરને ચોરોએ પોતાના નિશાન બનાવ્યો. સવારે 5 વાગે જ્યારે મંદિરના સ્વામી ભગવાનને જગાડવા પહોંચ્યા ત્યારે જાણ થઈ કે ચોરો હાથ સાફ કરી ગયા છે. ગર્ભગૃહમાં તિજોરી તૂટેલી હાલતમાં હતી અને બધું જ વેરવિખેર હતું. તે જોઈને સ્વામીને અંદાજ આવી ગયો કે આ કારનામું ચોર ટોળકીનું છે. દુનિયાનું સર્જન કરનાર જ તેની દુનિયામાં સુરક્ષિત નથી.
सुबह प्राप्त तो में हम ठाकुर जी भगवान जगाने को गए मंदिर खोलने को। उस समय देखा तो गले टूटे हुए, मंदिर के लॉक टूटे हुए और कौड़ी के लॉक टूटे हुए, और अंदर जाते हुए देखा भगवान का सुख सैया पे भगवान की मूर्तियां नहीं थी। और उस समय पे हमने सब देखा तो उस छिनबिन करा हुआ था और अंदर जो कबाट में दागिने हम रखते हैं उसमें से कुछ मिला नहीं हमें।
क्या क्या गया है?
उसमें से मंगल कड़ा बंद, गड़ा बंद और मोरमाला वगैरह चांदी के थे, आशरे 10 किलो जितना हो सकता है।
इसमें स्वामीनारायण का जूना टेम्पल आया है, उसमें रात को चोरी हुई थी, जिसमें 5 लालजी भगवान की मूर्तियां और 10 बोरमाले, 9 गलाबंद चांदी के और 4 जोड़ी झांझर चांदी के और इमिटेशन ज्वेलरी की चोरी हुई है। मुद्दा माल की अभी कीमत नक्की नहीं की है और 2 दान पेटी की तोड़ी है।
ચોરો અહીંથી પંચધાતુની 5 મૂર્તિઓ અને દાનપેટી પર હાથ સાફ કરી ગયા છે. પ્રાથમિક માહિતીમાં લગભગ 8 લાખની મત્તા લઈ ગયા હોવાનું જાણવા મળ્યું છે. આ અંગે પોલીસને પણ જાણ કરાતા પોલીસ આવી પહોંચી હતી અને કાનૂની કાર્યવાહી હાથ ધરી હતી. એવું કહેવાય છે કે અભ્યાસ અને ઉંમરને કોઈ લેવા દેવા જ નથી અને આ કહેવતને સાચી કરી બતાવી અમદાવાદના ડાયાભાઈએ, જેમની ઉંમર 72 વર્ષની છે. તેઓએ એમએ પાર્ટ 2ની પરીક્ષા આપી રહ્યા છે. આ વૃદ્ધે લગભગ એક વર્ષ પહેલા એમએ પાર્ટ 1ની પરીક્ષા આપી હતી. આજે તેઓ પોતે વિદ્યાર્થી બની પરીક્ષા આપી રહ્યા છે. ડાયાભાઈ પરમાર, જે અત્યારે માસ્ટર ડિગ્રી પૂરી મેળવવાની તૈયારીમાં પરોવાયા છે, તે જોઈને કહી શકાય કે ભણવાની કોઈ ઉંમર હોતી નથી.
उम्र 72 वर्ष, 72। MA part 2 की परीक्षा देने के 2001 पहला सीनियर कारकुन में भवंस कॉलेज आर्ट्स एंड कॉमर्स में नौकरी करता। गुजराती साहित्य में रस है, आधुनिक साहित्य में गुजराती साहित्य मुखरे है, इसलिए परिवार में एक बाबा, उसका दो पुत्र, उसकी पत्नी ना हम दोनों पति पत्नी 6 है।
ડાયાભાઈ દલિત સમુદાયના છે અને દલિત સમાજની સમસ્યાથી ઘણા વ્યથિત છે. માસ્ટર ડિગ્રી બાદ પોતાના સમાજ માટે કંઈક કરી છૂટવાની ઈચ્છા છે. આ જ સૌથી મોટું કારણ જેને લીધે તેઓ પરીક્ષાર્થી બન્યા છે. રિયલ એસ્ટેટ ક્ષેત્રે અનેક સ્કીમો હોવા છતાં મધ્યમ વર્ગ અને નિમ્ન મધ્યમ વર્ગના લોકોને પોતાના સપનાનું ઘર ખરીદી શકતા નથી. ત્યારે મધ્યમ વર્ગના લોકોને પોસાય તેવા ઘરના ઘરનું સપનું સાકાર કરવા માટે ડીબીએસ કોમ્યુનિટીઝ દ્વારા 28,000 એફોર્ડેબલ હોમ્સનો મેગા પ્રોજેક્ટ ઉમંગ લઈને આવી રહ્યું છે. આ પ્રોજેક્ટ અંતર્ગત આગામી ટૂંક સમયમાં અમદાવાદ તથા તેની આસપાસના વિવિધ વિસ્તારોમાં એફોર્ડેબલ હાઉસિંગ તૈયાર કરવામાં આવશે. અતિ મહત્વના હાઉસિંગ પ્રોજેક્ટની ગાંધીનગરના અડાલજ નજીક આવેલા ડીબીએસ કેમ્પસ ખાતે દેશ અને દુનિયાના માનદાતાઓની ઉપસ્થિતિમાં ભવ્ય સમારોહ સાથે જાહેરાત કરવામાં આવી. આ પ્રસંગે ઇરમાના ચાન્સલર, ભારત સરકારના પ્લાનિંગ કમિશનના સભ્ય ડોક્ટર વાય કે અલગ જેવા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અમ્યુકો કમિશનર મહાપાત્રા પણ હાજર રહ્યા હતા. દિલ્હીમાં આયોજિત ઇન્ડિયા ટુડે કોન્ક્લેવને સંબોધિત કરતા નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે દેશને એક્ટ નહીં એક્શન જોઈએ છે. આ ઉપરાંત કંઈક બનવાનું નહીં પણ કંઈક કરવાનું સપનું જોવું જોઈએ એમ કહી તેમણે વડાપ્રધાન પદ માટે તેમનો એજન્ડા અપ્રત્યક્ષ રીતે દેશ સમક્ષ મૂકી દીધો છે. મોદીએ કહ્યું કે નમો મંત્ર દેશ માટે કામ આવી શકે એમ છે કે નહીં તે અંગે ચર્ચા ચાલી રહી છે. નમો જેવો કોઈ મંત્ર જ નથી. હું મંત્ર અને તંત્રની દુનિયાથી ઘણો દૂર છું. ગુજરાતને ઉપલબ્ધ સંસાધનોના દમ પર વિકાસ સાધ્યો છે.
हमारे पास जो उपलब्ध सामर्थ्य है उसका गर्व करते हैं या हम ही दिन रात रोते बैठते हैं? एक काम जो गुजरात ने किया है वो पूरा देश कर सकता है। जब हमारे यहां क्रिकेट वर्ल्ड कप होता है तो एक बहुत बड़ा फीवर होता है पूरे देश में, एक देशभक्ति का एक जज्बा, एक माहौल क्रिएट हो जाता है और उस विजय और पराजय का प्रभाव भी मन पे होता है। लेकिन क्या यह आवश्यक नहीं है कि हम हमारी चीजों के प्रति एक गर्व का भाव स्थायी रूप से पनपे, ऐसे प्रयास करें? गुजरात ने गुजराती प्राइड, गुजरात के प्रति गर्व, गुजराती होने का एक आनंद और इन चीजों ने कई चीजों को सफलता देने वाले में बहुत बड़ा रोल प्ले किया है।
सामान्य रूप से उसे लगता है कि यार इतना सारा टैक्स देना है क्या, लेकिन जब उसको लगता है कि यार अपना गुजरात आगे बढ़ रहा है, मुझे भी टैक्स देना चाहिए, तो बड़ी खुशी से देता है। यानी हम किस प्रकार से मन मस्तिष्क को बदल करके नेतृत्व करते हैं उस पर डिपेंड करता है। क्या हम हिंदुस्तान के अभिमान को जगा करके, हिंदुस्तान की उन शख्सियत को जगा करके देश के सभी नागरिकों के दिल में देश को आगे बढ़ाने का संकल्प पैदा नहीं कर सकते हैं? मैं गुजरात अनुभव से कह सकता हूं कि मुश्किल काम नहीं है, सिर्फ तय करना है कि ये करना है।
ગુજરાતે જે રીતે વિકાસ સાધ્યો છે તેના આધાર પર હિન્દુસ્તાન પણ વિકાસ કરી શકે તેમ છે. તેના માટે વિકાસની સારી ઈચ્છા શક્તિ હોવી જોઈએ. આઝાદીની લડાઈમાં તેમણે મહાત્મા ગાંધીના આંદોલનનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે ગાંધીએ દેશવાસીઓને દ્રષ્ટિકોણ બદલ્યો હતો, જેનાથી તેમને સફળતા મળી. નરેગાનું નામ લેતા નરેન્દ્ર મોદીએ કહ્યું કે તેનું નામ ડેવલપમેન્ટ ગેરંટી સ્કીમ હોવું જોઈએ. આ કોન્ક્લેવમાં મોદીએ ઘણા લોકોના પ્રશ્નોના જવાબ આડકતરી રીતે આપી દીધા હતા. આ કાર્યક્રમમાં અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.